મકર સંક્રાંતિના દિવસે તલના લાડુનો આ ગુપ્ત ઉપાય કોઈને પણ કીધા વગર ચૂપચાપ કરી લેજો. તમારી પાસે એટલા પૈસા આવશે કે સાત જન્મની ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે અને તમે પૈસા ગણતા ગણતા થાકી જશો. મકર સંક્રાંતિનો તહેવાર માત્ર એક પર્વ નથી, પરંતુ આ દિવસ એક એવો દિવસ હોય છે જ્યારે સૂર્યદેવ પોતાની દિશા બદલે છે, ઉત્તરાયણ થાય છે. એટલા માટે જ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે દિવસે સૂર્ય દેવતા મકર રાશિમાં પ્રવેશ કરે છે તે જ દિવસને મકર સંક્રાંતિના નામથી ઓળખવામાં આવે છે. અને મિત્રો, તે જ દિવસથી દેવતાઓનો દિવસ પણ પ્રારંભ થઈ જાય છે અને નકારાત્મક શક્તિઓ વાતાવરણમાંથી ધીમે ધીમે નબળી પડવાની શરૂ થઈ જાય છે. તમે છેલ્લા કેટલાક સમયમાં અનુભવ્યું હશે કે તમારા ઘર પરિવારમાં પરસ્પર લડાઈ ઝઘડા ખૂબ વધારે થઈ રહ્યા હશે, ધનહાનિ થઈ રહી હશે અને પરસ્પર સંબંધોમાં અણબનાવ ચાલી રહ્યો હશે. તેનું સૌથી મોટું કારણ આ નકારાત્મક શક્તિઓ જ હોય છે, જે દરેક ઘર પરિવારમાં ઘૂસીને, દરેક કામમાં ઘૂસીને આપણા માટે ખરાબ સમય લઈને આવે છે. પરંતુ જેવો જ મકર સંક્રાંતિનો પાવન પર્વ આવે છે, તેવી જ રીતે સૂર્ય દેવતા મકર રાશિમાં પ્રવેશ કરે છે અને આ નકારાત્મક શક્તિઓ પર દેવતાઓની રોકથામ લાગી જાય છે. ઊર્જા જાગૃત થઈ જાય છે, વાતાવરણમાં સકારાત્મક શક્તિઓ ફેલાવા લાગે છે, તમારો પરિવાર ફરીથી એકજૂટ થઈ જાય છે, લડાઈ ઝઘડા ઓછા થઈ જાય છે, નોકરી, વ્યાપાર, કામ, ધંધો બધું જ ગતિ પકડી લે છે. એટલે કે મકર સંક્રાંતિનો દિવસ આપણા જીવનમાં ખૂબ મહત્વપૂર્ણ છે અને આ દિવસે એક નાનકડો ઉપાય કેવી રીતે તમારું નસીબ બદલી શકે છે તે આજના વિડીયોમાં આગળ તમને જાણવા મળશે. તેથી વિડીયો સાથે બિલકુલ અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તે અત્યારે જ આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જે પણ સાચો ભક્ત જય માતા લક્ષ્મી લખશે, મકર સંક્રાંતિ પર તેને ખૂબ મોટા સમાચાર મળશે. મિત્રો, મકર સંક્રાંતિનો સમય એ જ સમય હોય છે જ્યારે પ્રકૃતિ, બ્રહ્માંડ અને મનુષ્યના જીવનમાં નવી નવી ઉર્જાઓનો સંચાર થાય છે. તેની અંદર તેને પ્રસન્નતા અનુભવાય છે. તેને એવું લાગે છે કે જીવનમાં બદલાવની ઘડી શરૂ થઈ ગઈ છે. મનમાં ઉત્સાહ રહેવા લાગે છે, ઉલ્લાસ રહેવા લાગે છે. મકર સંક્રાંતિને ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે કરવામાં આવેલું નાનામાં નાનું દાન પણ અનેક ગણું વધારે ફળ આપે છે. ઘણા બધા લોકો કહે છે કે મકર સંક્રાંતિએ તલનું દાન આપવું જોઈએ, ગોળનું દાન આપવું જોઈએ, વસ્ત્રનું દાન આપવું જોઈએ. આવું એટલા માટે કહેવાય છે કારણ કે આ દિવસે નાનામાં નાનું દાન પણ મોટામાં મોટો લાભ આપે છે. આપણા ઋષિમુનિઓએ પણ જણાવ્યું છે કે આ દિવસે દાન, જપ, તપ અને કેટલાક વિશેષ ઉપાય કરવાથી જીવનમાં અટકેલી પ્રગતિ અચાનક ગતિ પકડી લે છે.
ઘણા બધા એવા લોકો હોય છે જે પોતાના જીવનમાં ખૂબ પ્રયત્ન કરવા છતાં પણ પૈસા કમાઈ શકતા નથી. ખૂબ મહેનત કરવા છતાં તેમના ગ્રહ સાચા હોતા નથી. દરેક પ્રકારનો ઉપાય તેઓ કરતા રહે છે. તે દરેક પ્રકારના તાંત્રિક બાબાને પણ બતાવી દે છે, પરંતુ તો પણ તેમનું કામ થઈ શકતું નથી. પરંતુ આજનો આ વિડિયો જો તમે જોઈ રહ્યા છો તો સમજી લેજો કે માતા લક્ષ્મીએ સાક્ષાત તમારી સામે આ વિડિયો રજૂ કર્યો છે અને તમે સમજી લેજો ભગવાન શ્રી કૃષ્ણની મરજી છે કે તમે આ વિડિયો સાંભળી રહ્યા છો. મકર સંક્રાંતિનો પાવન પર્વ નજીક છે, તે પહેલાં જો તમને આ વિડિયો મળ્યો છે તો આ તમારા માટે શુભ સંકેત છે. તમે ભાગ્યશાળી છો અને તમારા ભાગ્યોદયનો સમય નજીક છે. આ વિડિયોને અંત સુધી જોઈ લેજો તો તમારું નસીબ બદલાઈ જશે. ઘણા સમયથી તમારા કામ અટકેલા છે, તમને રાત્રે ચેનની ઊંઘ આવતી નથી, તો તમારી પીડા હવે દૂર થવાની છે. ભગવાને તમારી પોકાર સાંભળી લીધી છે. આજે આ વિડિયો તમારી સામે આવ્યો છે, મતલબ તમારું ચોક્કસ કોઈ અટકેલું કામ બનવાનું છે. પ્રગતિ તમારા ઘરનો દરવાજો ખટખટાવવાની છે. તમારા જીવનમાં પણ હવે પૈસા આવવાના શરૂ થશે, પરંતુ તે માટે તમારે આ ગુપ્ત ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળવો પડશે. સદીઓથી ભારતમાં મકર સંક્રાંતિના દિવસે તલ, ગોળ અને દાન આ બધાયનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસ માત્ર ખાવા પીવાનો જ નહીં, પરંતુ ભાગ્યને એક નવી દિશા આપવાનો પણ દિવસ હોય છે. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે ખૂબ ઓછા લોકો જાણે છે કે મકર સંક્રાંતિનું એક ઊંડું રહસ્ય પણ છે. તે રહસ્ય શું છે? જો આ દિવસે આપણે એક નાનો ગુપ્ત ઉપાય કરી લઈએ, જે આગળ જણાવવામાં આવશે, તો તેનો પ્રભાવ એટલો વધારે હોય છે કે કામ તો ખૂબ નાનું હોય છે, મતલબ તેમાં તમારા કોઈ પૈસા નહીં લાગે, કોઈ મહેનત નહીં લાગે, પરંતુ આ ઉપાય તમે કરી લીધો અને ગુપ્ત રીતે કરી લીધો, એટલે કે કોઈને પણ જણાવ્યા વગર કરી લીધો. ઘણા બધા લોકોની આદત હોય છે કે જરાક ગૌશાળા જઈને ગૌ માતાને ઘાસ નાખે છે તો દસ જણાને કહી દે છે, નાનો ઉપાય કરે છે તો દસ જગ્યાએ કહી દે છે. તો એવું તમારે નથી કરવાનું. તમારે મકર સંક્રાંતિનો આ ઉપાય ગુપ્ત રીતે કરવાનો છે. આ વાતનું ધ્યાન રાખજો. આ જ કારણે શાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે, મકર સંક્રાંતિના દિવસે કેટલાક એવા ખાસ ઉપાય હોય છે જેને ચૂપચાપ કરવાથી જીવનમાંથી ગરીબી એટલે કે પૈસાની તકલીફ હંમેશા માટે દૂર થઈ જાય છે. સૌથી મોટી વાત તો આ જ છે. ત્યારબાદ માની લો કોઈના માથા પર ખૂબ કર્જ છે. કર્જને કારણે પણ માણસ ખૂબ પરેશાન રહે છે. માથા પર કર્જ હોય છે તો તેને રાત્રે ઊંઘ નથી આવતી, ચેનથી જીવી શકતો નથી અને જાત જાતની ડરામણી વસ્તુઓ ડરાવતી રહે છે. જીવનમાં ઘણીવાર અવરોધો પણ ખૂબ આવે છે. કોઈ કામ કરવા જઈએ છીએ, અચાનક તે કામ અટકી જાય છે, કોઈ આડખેલી આવી જાય છે, કોઈ નજર લાગી જાય છે અને તે કામ બની જ નથી શકતું. અને માણસને એવું લાગે છે કે મારું નસીબ ફૂટેલું છે. પરંતુ હવે સૂર્ય દેવતા, જે ઉર્જાના સ્ત્રોત છે, હવે જેવા જ તેઓ મકર રાશિમાં મકર સંક્રાંતિના દિવસે પ્રવેશ કરશે, તમારા જીવનમાં ધન વધશે, શિસ્ત વધશે, સ્થિરતા વધશે.
એટલું ધ્યાન રાખજો કે વસ્તુમાં આ તલનો એક ઉપાય કરવાનો છે. તમારું નસીબ બદલાતા વાર નહીં લાગે, કારણ કે હવે સકારાત્મક શક્તિઓ જાગૃત થવાની છે, નકારાત્મક શક્તિઓનો દોર સમાપ્ત થવાનો છે.
તમારા જીવનમાં એક એવો સુવર્ણ સમય આવવાનો છે જે તમે સપનામાં પણ વિચાર્યો ન હતો. આ જ કારણ છે મિત્રો, આ દિવસે કરવામાં આવેલો તલથી જોડાયેલો આ ઉપાય સીધો લક્ષ્મી તત્વને જાગૃત કરનારો હોય છે. આ ઉપાય જે વ્યક્તિ કરી લે છે તેના જીવનમાં પૈસા જ પૈસા આવે છે. દરેક રીતે તે માલામાલ થઈ જાય છે. જીવનમાં તેને ધનની ક્યારેય કમી રહેતી નથી. દરેક હાલતમાં તે જિંદગીમાં ચારે તરફથી સફળતા અને પ્રગતિ હાંસિલ કરે છે. હવે વાત જો કરીએ તલની, તો તમે પણ સાંભળ્યું હશે, મકર સંક્રાંતિના દિવસે તલનું મોટું મહત્વ હોય છે. તલ કોઈ સાધારણ ખાદ્ય પદાર્થ નથી. ઘણીવાર આપણે વસ્તુઓ પાછળના મહત્વને જાણી શકતા નથી, જે કારણે ઉપાયોની શક્તિ પણ અધૂરી રહી જાય છે. આપણા શાસ્ત્રોમાં તલને પિતૃદેવતાઓ, લક્ષ્મીતંત્ર અને શનિના પ્રભાવ સાથે જોડવામાં આવ્યા છે. કહેવાય છે કે તલમાં તે શક્તિ હોય છે જે ગરીબીને શોષી લે છે અને સમૃદ્ધિને વધારી દે છે. તલ જે દેખાવમાં તો ખૂબ નાનકડો ખાદ્ય પદાર્થ છે, પરંતુ તેના ચમત્કાર એટલા મોટા મોટા છે કે સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. મકર સંક્રાંતિના દિવસે તલનું સેવન કરવું, તલનું દાન કરવું અને તલથી બનેલા લાડુનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે તલ ગરમ પ્રકૃતિના હોય છે અને તે સૂર્યની ઉર્જાને પોતાની અંદર ધારણ કરવાની ક્ષમતા રાખે છે. જ્યારે તલને ગોળની સાથે મેળવવામાં આવે છે ત્યારે તે માત્ર મીઠાઈ નથી રહી જતી, પરંતુ તે ધનને રોકનારું તાવીઝ બની જાય છે. અને તમને પણ આ વાતથી હેરાની થશે કે તલ અને ગોળનો આ નાનકડો ઉપાય કઈ રીતે તમારું નસીબ બદલી શકે છે. આ વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો.
તલના લાડુનું એક આધ્યાત્મિક રહસ્ય પણ છે જે આજ પહેલાં તમને ખબર નહીં હોય, પરંતુ તેને જાણીને તમારા પણ હોશ ઉડી જશે. તલના જે લાડુ હોય છે તેમાં તલ, ગોળ અને અગ્નિ ત્રણેય તત્વો સામેલ હોય છે, કારણ કે ગોળ અને તલને તો પરસ્પર મેળવવામાં આવે છે, ત્યારબાદ અગ્નિ પર તેમને પકવવામાં આવે છે, તો ત્રણેય તત્વો તેમાં આવી જાય છે. તલ જે છે તે ધરતીનું પ્રતીક છે, ગોળ જે છે તે મધુરતાનું પ્રતીક છે, લક્ષ્મીનું પ્રતીક છે અને અગ્નિ પરિવર્તનની શક્તિનું પ્રતીક છે. મારા બાળક, જ્યારે આ ત્રણેય મળે છે ત્યારે જીવનમાં ચાલી રહેલી આર્થિક મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. મતલબ માની લો તમારા ઉપર કોઈએ કોઈ મેલી વિદ્યા કે જાદુ ટોણા ટોટકા કર્યા હશે. માની લો તમારો પૈસો આવતા આવતા અટકી જાય છે, પૈસા હાથમાં ટકતો નથી, ખૂબ બધા પૈસા કમાઓ છો અને ખૂબ બધા પૈસા ગુમાવી પણ દો છો. આવું વારંવાર કેમ થઈ રહ્યું છે? તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક ધનહાનિ વારંવાર કેમ થઈ રહી છે? તો આ ઉપાય કરશો તો આર્થિક મુસીબતો તૂટવા લાગશે અને તમારા જીવનમાં આર્થિક સ્થિરતા આવવા લાગશે.
આ જ કારણ છે કે જૂના સમયમાં ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ મકર સંક્રાંતિ પર તલના લાડુ જરૂર બનાવતો હતો, કારણ કે આ માત્ર પરંપરા નથી, પરંતુ આ ધનનો ગુપ્ત ઉપાય છે. પરંતુ સમયની સાથે આ જ્ઞાન માત્ર ખાવા સુધી મર્યાદિત રહી ગયું અને લોકો ઉપાય કરવાનું ભૂલી ગયા. જો તમે આજે આ વિડિયો જોઈ રહ્યા છો તો ચોક્કસ તમારું નસીબ ચમકવાનું છે. તમારી સામે આ વિડિયો આવ્યો છે, મતલબ ચોક્કસ તમને પસંદ કરવામાં આવ્યા છે આ ઉપાય સાંભળવા માટે, અને તમે આ ઉપાય સાંભળીને પોતાની જિંદગીના તમામ દુઃખ, દર્દ, તકલીફોને દૂર કરી શકો છો.
તેથી વિડિયો સાથે બિલકુલ અંત સુધી બન્યા રહેજો, કારણ કે શાસ્ત્રો કહે છે મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ માત્ર ખાવાથી નહીં, પરંતુ સાચા નિયમ અને સાચી ભાવનાથી પ્રયોગ કરવામાં આવે છે ત્યારે જ જીવનમાંથી ધનની કમી દૂર થાય છે. આ ઉપાય એટલો શક્તિશાળી હોય છે કે જો તેને પૂરા વિશ્વાસ અને નિયમ સાથે કરવામાં આવે તો ધીમે ધીમે આપણું કરજ ઉતરવા લાગે છે, ઘરમાં પૈસાનો વાસ થવા લાગે છે અને વ્યક્તિએ વારંવાર જીવનમાં પૈસાની ચિંતા કરવાની જરૂર નથી પડતી. હવે અમે તમને એ જ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ઉપાય ખૂબ સરળ છે, બસ તેને ગુપ્ત રીતે ચૂપચાપ કરવાનો છે, સાચી રીતે કરવાનો છે. નાની એવી ભૂલ પણ તમને લાભથી વંચિત કરી શકે છે અને ધ્યાનથી તમે આ ઉપાય કરી લીધો તો એટલો પૈસો આવશે કે સાત જન્મની ગરીબી દૂર થઈ શકે છે. તમારા પિતૃદેવતાઓ તમારાથી ખુશ થઈ જશે. આ ઉપાય કરી લેજો, લાભ જ લાભ થઈ જશે, તમે માલામાલ બની જશો. તમારે મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ કરવાનું છે તો તમારા જીવનમાં પૈસાની કમી પૂરી રીતે દૂર થઈ જશે, સમાપ્ત થઈ જશે. આ ઉપાય દેખાવમાં ખૂબ સાધારણ છે, પરંતુ તેની શક્તિ અસાધારણ છે. તેને સામાન્ય સમજવાની ભૂલ ન કરતા, કોઈને કહેવાની ભૂલ ન કરતા. જો આ તમને ખબર પડી છે તો તમારું નસીબ બદલાવાનું છે અને ઢંઢેરો પીટી પીટીને બધાને દેખાડાના ચક્કરમાં જણાવવાની ભૂલ ન કરતા. ધ્યાન રાખજો, મકર સંક્રાંતિના દિવસે સૌથી પહેલો નિયમ તો આપણે એ રાખવાનો છે કે આ દિવસે આપણે કોઈના પ્રત્યે મનમાં ક્રોધ, ઈર્ષ્યા કે દ્વેષ નથી રાખવાનો, કારણ કે જે નિષ્પાપ માણસ હશે, જેના મનમાં નિર્મળતા હશે, કોઈના પ્રત્યે ખરાબ ભાવના નહીં હોય, તે જ આ ઉપાયનો લાભ લઈ શકશે. તમારે પણ પોતાના મનને શુદ્ધ કરવાનું છે, નિર્મળ કરવાનું છે. ત્યારબાદ ઘરમાં બનેલા તલના લાડુમાંથી પાંચ લાડુ અલગ કાઢી લેવાના છે. એક વાત તો નક્કી છે, તમારા ઘરમાં પણ મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ જરૂર બન્યા હશે, અથવા તો હોઈ શકે છે તમે બજારમાંથી તલના લાડુ ખરીદીને લાવ્યા હશો. હવે આ તલના લાડુઓમાંથી પાંચ લાડુ આપણે બિલકુલ અલગ કાઢીને રાખી લેવાના છે.
આ પાંચ લાડુ કોઈ પણ સાફ કપડામાં આપણે રાખવાના છે અને સાફ કપડામાં પોટલી બાંધ્યા પછી મનમાં જ પોતાના જીવનની આર્થિક પરેશાનીઓને યાદ કરવાની છે કે મારું આ કામ અટકેલું છે, કાશ મારું એ કામ બની જાય, મારા જીવનમાં પૈસો આવી જાય. જે પણ જીવનમાં તમારી આર્થિક સમસ્યા છે તેને તમારે યાદ કરવાની છે, પરંતુ કોઈને જણાવ્યા વગર, એટલું ધ્યાન રાખી લેજો.
આ પ્રક્રિયા પૂરી રીતે ગુપ્ત રહેવાની છે અને આ પ્રક્રિયા વિશે આપણે કોઈને જણાવવાનું પણ નથી. ત્યારબાદ આ લાડુમાંથી એક લાડુ તમારે ગૌ માતાને ખવડાવી દેવાનો છે. બીજો લાડુ તમારે કોઈ જરૂરિયાતમંદને એવી રીતે ખવડાવવાનો છે કે કોઈ તમને જુએ નહીં. ખાસ કરીને કોઈ ઓળખીતી વ્યક્તિ તમને જોવી જોઈએ નહીં. તો બીજો લાડુ તો તમારે કોઈ જરૂરિયાતમંદને ખવડાવી દેવાનો છે, ચૂપચાપ, કોઈ પણ દેખાડા વગર. ત્રીજો લાડુ તમારે કોઈ મંદિરમાં ચૂપચાપ મૂકી દેવાનો છે. ચોથો લાડુ તમારે પોતે ગ્રહણ કરવાનો છે અને પાંચમો લાડુ ઘરની તિજોરી, જ્યાં તમે પૈસા રાખો છો, ત્યાં રાખી દેવાનો છે. આ પ્રક્રિયા તમને દેખાવમાં ખૂબ સરળ લાગી રહી હશે કે આપણે ઘરમાંથી પાંચ લાડુ કાઢ્યા અને અલગ અલગ એક એક સ્થાન પર રાખી દીધા, પરંતુ તેની પાછળ ઊંડો સંકેત છુપાયેલો છે. વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો. આવું કરીને તમે બ્રહ્માંડને એ સંદેશ આપી દો છો કે તમે ધનને સન્માન આપવા માંગો છો, વહેંચતા જાણો છો અને સંભાળતા પણ જાણો છો. આ જ સંકેત લક્ષ્મીને આકર્ષિત કરે છે. આ જ સંકેત તમને બ્રહ્માંડની નજરમાં મોટા બનાવે છે. આ સિવાય એક બીજો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ તમે તે ઓછા લોકોમાંથી છો, ગણ્યા ગાંઠિયા લોકોમાંથી છો, ઉપાયને સાંભળનારા છો અને આ ઉપાય સાંભળીને તમે પણ મકર સંક્રાંતિની રાત્રે તમારું નસીબ બદલી શકો છો, કારણ કે આ ઉપાય રાત્રે કરવાનો છે. આ ઉપાય કરીને તમે મોટામાં મોટું મુકામ હાસિલ કરી શકો છો. આ ઉપાય કરીને તમે જિંદગીને ખૂબ શાનદાર બનાવી શકો છો. તે ઉપાય કરીને તમારું નસીબ બદલાઈ શકે છે. બસ ધ્યાનથી મકર સંક્રાંતિની રાત્રે આ ઉપાય કરી લેજો. તમારે એક તલનો લાડુ પોતાના હાથમાં લેવાનો છે અને ભગવાનથી પ્રાર્થના કરવાની છે કે જેમ આ તલનો લાડુ મીઠો છે તેમજ મારા જીવનમાં ધનનો પ્રવાહ મીઠો અને સ્થિર થઈ જાય. ત્યારબાદ તે લાડુને ત્રણ ટુકડામાં તોડીને ઘરના અલગ અલગ ત્રણ ખૂણામાં રાખી દેવાનો છે. બીજા દિવસે સવારે તેમને કોઈ વૃક્ષના મૂળમાં મૂકીને આવી જવાનું છે. તમારા ઘરની આસપાસ જે પણ વૃક્ષ હોય તેના મૂળમાં તમારે તે મૂકીને આવી જવાનું છે. આ ઉપાય ધીમે ધીમે તમારી આર્થિક નકારાત્મકતાને સમાપ્ત કરી દેશે. માની લો તમારા ઘરમાં પૈસાની તંગી હતી, માની લો તમારું કામ કરવામાં મન નહોતું લાગતું, વારંવાર તમે નુકસાનમાં જઈ રહ્યા હતા, તો અહીં તમને હવે ફાયદો થવા લાગશે. હવે ગુરુજી તમને એક અંતિમ ઉપાય જણાવવા જઈ રહ્યા છે. આ ખૂબ પ્રભાવશાળી ઉપાય છે. જો તમે વિડીયોને અહીં સુધી જોયો છે તો અંતિમ ઉપાય જરૂર સાંભળી લેજો, નહીંતર ઉપરના બે ઉપાય કરવાનો લાભ તમને નહીં મળી શકે. કારણ કે હકીકતમાં મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ બનાવતી વખતે આપણે એ વાત ધ્યાન રાખવી જોઈએ કે જ્યારે લાડુ બની રહ્યા છે તો મનમાં તેને ખાવા પ્રત્યે લાલસા ન આવવી જોઈએ.
મનમાં ભાવ હોવો જોઈએ કે આ લાડુ ભગવાન માટે બનાવી રહ્યા છીએ. સૌથી પહેલા મનમાં ભાવના એ જ રાખો કે હું આ લાડુ મારા અહંકારને નહીં, પરંતુ મારા ભાગ્યને સુધારવા માટે બનાવી રહ્યો છું, મારા ભગવાન માટે બનાવી રહ્યો છું. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં ધન ટકે છે. અહંકારી માણસ પાસે પૈસો નથી ટકતો. માણસ જ્યારે નિર્મળ હૃદયવાળો હોય છે, ભગવાન પર આશ્રિત હોય છે, ત્યારે જ પૈસો તેની પાસે જીવનમાં ટકી શકે છે. સમસ્યાઓ તો ઘણી છે, પરંતુ મકર સંક્રાંતિના દિવસે આ નાનકડો ઉપાય કરીને આપણે પૂરા વિશ્વાસ સાથે કહી શકીએ છીએ કે ગરીબી તમારા જીવનમાં ક્યારેય નહીં ટકી શકે. પૈસો આવશે પણ ખરો, ટકશે પણ ખરો અને વધશે પણ ખરો, પરંતુ શરત એટલી છે કે ઉપાય તમારે ચૂપચાપ કરવા પડશે. ઘણા બધા લોકો હોય છે જે ઉપાય ચૂપચાપ નથી કરતા, દેખાડો બહુ કરે છે અને પછી તેમને લાભ નથી થઈ શકતો. મકર સંક્રાંતિના દિવસે એક ઉપાય ખૂબ જ જાણીતો અને પ્રસિદ્ધ છે, જેને કરવો ખૂબ ફાયદાકારક રહે છે. આ ઉપાયને આટલા અંતમાં અમે એટલા માટે જણાવી રહ્યા છીએ કારણ કે અમે જાણીએ છીએ કે ખૂબ ઓછા લોકો આ વિડીયોને અંત સુધી જોઈ રહ્યા છે અને જે આ વિડીયોને અંત સુધી જોઈ રહ્યા છે, ચોક્કસ તેઓ જીવનમાં કંઈક હાંસિલ કરવા માંગે છે, ચોક્કસ તેઓ જીવનમાં કંઈક મેળવવા માંગે છે, કારણ કે તેમને કંઈક કરવાની લાલસા છે અને તેઓ કોઈ પણ તકને છોડવા નથી માંગતા. કેટલાક એવા પસંદગીના લોકો જે વિડીયો સાથે અંત સુધી બન્યા રહ્યા છે, તેમને અમે આ ગુપ્ત ધનલક્ષ્મી ઉપાય જણાવવા માંગીએ છીએ, જેને ગુપ્ત ધનલક્ષ્મી ઉપાય કહેવામાં આવે છે. આ ગુપ્ત ધનલક્ષ્મી ઉપાયને જો મકર સંક્રાંતિના દિવસે તમે કરી લેશો તો લાભ જ લાભ તમને મળશે અને એટલા પૈસા તમે કમાશો કે દરેક પ્રકારનું સંકટ તમારું દૂર થઈ જશે. તમારે કરવાનું શું છે? તો તમારે પોતાના ઘરેથી તલ અને ગોળનો એક લાડુ લેવાનો છે. થોડો મોટો લાડુ લેજો. જો લાડુ નાના હોય તો બે ત્રણ લાડુને મેળવીને એક મોટો લાડુ બનાવી લો અને તેની અંદર એક રૂપિયાનો, પાંચ રૂપિયાનો અથવા દસ રૂપિયાનો સિક્કો છુપાવી દો. મતલબ એક લાડુ મોટો તમારે લેવાનો છે, તેની અંદર સિક્કો છુપાવવાનો છે અને મંદિરે જઈને કોઈ પણ મંદિરમાં ભગવાનના ચરણોમાં મૂકી દેવાનો છે. આ ખૂબ જ શાનદાર ગુપ્ત ધનલક્ષ્મી ઉપાય છે. તમે આ ઉપાયને ચૂપચાપ કરી લેજો. ગુપ્ત ધનલક્ષ્મી ઉપાય એટલા માટે કહેવામાં આવ્યો છે કારણ કે તેને આ રીતે ગુપ્ત રીતે કરીએ છીએ ત્યારે જ લાભ મળે છે. જો તમે દુનિયાને જણાવી દેશો કે અમે તેની અંદર સિક્કો રાખ્યો છે, અમે આ મંદિરમાં ચઢાવવા જઈ રહ્યા છીએ, તો લાભ નહીં મળી શકે. ત્યાં સુધી કે તમે તમારા ઘરના સભ્યોને પણ આ વિશે નહીં જણાવો તો ફાયદો જલ્દી અને તાત્કાલિક થશે, પરંતુ ઢંઢેરો પીટશો તો કામ નહીં થઈ શકે. મકર સંક્રાંતિના દિવસે તલ ગોળના લાડુનો આ ઉપાય કરવાથી ઘણા બધા લોકોનું નસીબ બદલાઈ ગયું છે. જો તમે પણ કરશો તો તમને પણ લાભ જરૂર થશે.
તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.